સમાચાર વલસાડથી. વલસાડના ભાજપ ઉમેદવાર ધવલ પટેલે કર્યા દાદાના દર્શન. પારનેરા હનુમાન દાદાના દર્શને ભાજપ ઉમેદવાર ધવલ પટેલ પહોંચ્યા. તેમણે હનુમાન જયંતીની શુભેચ્છા તમામને પાઠવી. વેકરિયા હનુમાન મંદિરે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. વલસાડના ભાજપ ઉમેદવાર ધવલ પટેલે પણ હનુમાન દાદાના દર્શન કરીને પોતાની જીત માટે અભ્યર્થના કરી.
આપણા ભારતભરના અને વલસાડના લોકોને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે પારનેરા પારડી ખાતે હનુમાન જયંતિમાં આજે અમે મંદિરના દર્શન કરવા આવ્યા છે અને લોકોને સારું સ્વાસ્થ્ય રહે, બધા સમૃદ્ધ રહે એ પ્રાર્થના કરવા ખાસ અમે અહીંયા આવ્યા છીએ. બહુ ભવ્ય લાગ્યું. તમે જોશો કે લોકો કેટલા આસ્થા ધરાવે છે આપણા ભગવાન શ્રી રામ પર, હનુમાન ભગવાન પર, અને દરેક લોકો સ્વયંભૂ આવીને ભગવાનને પ્રાર્થના કરે છે, એટલે એકદમ સારું લાગે છે.
આ જે વેકરિયા હનુમાનજી મંદિર વર્ષો પુરાણું મંદિર છે, 400 વર્ષ જેવું પુરાણું મંદિર છે. આ મંદિર એક આસ્થાનું પ્રતીક છે. પાણીમાંથી પ્રગટ થયેલો આ હનુમાનજી સ્વયંભૂ હનુમાનજી છે. જ્યારે સાગર ખેડૂ જ્યારે એમના ધંધા બહાર જતા હોય ત્યારે હનુમાનજીના દર્શન કર્યા વિના જતા નથી અને હનુમાનજીના દર્શન કરવા વગર આવતા પણ નથી. અહીં અમારા સમાજનું, અમારા માછી સમાજનું આ એક આસ્થાનું પ્રતીક છે. માછી સમાજ મળીને અમે આ હનુમાન જયંતિનો મોટો એવો ઉત્સવ ઉજવીએ છીએ, જેમાં 15થી 20 હજાર માણસોને મહાપ્રસાદનો પણ વળાવવામાં આવે છે. આજે હનુમાન જયંતિના દિવસે ભારે.